હે આવા રામાદેવ બોલાવે વિરમદેવ આવજો રે. હે આવજો રામેશ્વર તલાવ, રામાદેવ બોલાવે વિરમદેવ આવજો રે.
આવા રામદેવ બોલાયા વીરમદેવ આવ્યા રે. આવ્યા રામેશ્વર તલાય, રામદેવ બોલાયા વીરમદેવ આવ્યા રે. અરે કહો રામદેવ, શું અમારા કામ પડ્યા?
અરે વીરા, આજે રામેશ્વરની બાજુમાં રામેશ્વર નામનું તળાવ ખોદાવવાનું છે જાંબુશ્વરની બાજુમાં વીરા, તો તમે ઓડોને બોલાવી અને તળાવનું કામ ચાલુ કરી દો, કારણ કે વીરા પશુ પક્ષી સર્વે તેમાંથી પાણી પી શકે વીરા.
ભલે મારા વીર. આજે વીરમદેવ બોલાવે ઓડો આવજો રે. આજે વીરમદેવ બોલાવે ઓડો આવજો રે. હે આવજો જંબુસર તલાય, વીરમદેવ બોલાવે ઓડો આવજો રે.
આજે વિરમદેવ બોલાવે ઓડો આવ્યા રે. આવ્યા રામેશ્વર તલાય, વિરમદેવ બોલાવે ઓડો આવ્યા રે. હા મારા નાથ.
કહો પ્રભુ, શું કામ પડે અમારા?
અરે વીરા, તમને બોલાવવાનું કારણ તો એ જ છે કે આ જાંબુસર તલાવની બાજુમાં આજ રામેશ્વર તલાવ ખોદાવાનું છે વીરા.
તલાઈ ખોદવાનું તો અમે બંધ કરી દીધું છે.
શું વીરા, શું કઈ વાંધો પડ્યો?
જાંબુસર નામના તલાઈ ખોદ્યા હતા, અમને મજૂરી નથી આપી, મને કોયડાના માર મારીને તગડી મૂક્યા હતા.
અરે વીરા, જો આ તલાવ તમે અમને ખોદી આપશો તો અમે તમને બે તળાવની મજૂરી ચૂકવી આપશું.
જય હો વીરા. હો વીરા, રિહાણો તારા કરતા વધારે મને પડ્યા. હો વીરા,
હા વીરા.
કામ આવ્યું.
ના ભાઈ, તારે કરવું કર, મારાથી થાય એમ નથી.
મારા એને નથી થાય એમ.
હવે તો અહીંયા આ આ પાણીઓ દુખવા માંડી.
એ તો હું તને ઘડીક રહીને બતાવું, આ સોયણી કાઢું એટલે.
એવું છે એમ? તો વરે તલાઈ ખોદવાનું છે એટલે મજૂરી મળી જશે
હા વીરા, બે તલાવની આપવાની બોલી કરી.
એમ?
હા,
તો પછી ખોદી નાખીએ.
તો ખોદી નાખા. હાલો, પેલા પૂછજી, વાહન ના ખખડે.
હા તો બોલાય.
આહાજે ઓડરે બો લાવે ઓડણ આવજે રે, આવજે રામેશ્વર તલાય, ઓડરે બો લાવે ઓડણ આવજે રે. આવી જાઓ ઓડણ.
વાલો મારો ડરે બોલાવે ઓડણ આવ્યા રે,
નવી લાયા.
એ હા ભૂરી, હા
આવ્યા રામેશ્વર તળાવ, ઓડરે બોલાવે ઓડણ આવ્યા રે.
હા મોટા
અરે ભલા ઓડ, અત્યારે બોલાવાના કારણ
હા, ગરબે રમવા બોલાય અહીંયા કે નેઠ
રાહડે રમવાનું.
ઈસ કરવાનું છે આપણે તો.
એમ ને? તને આ બોલાવાનું કારણ ઈ કે તલાઈ ખોદવાનું છે.
તલાય ભલાય ના ખોદાય, હવે કામ કામ બંધ કરી દીધું આપણે,
ચેમ શું છે? ચેમ શું કામ?
તીન પત્તી ચાલુ કરી,
કાંઈ વધતું જ નહીં. શું
કાંઈ વધતું નથી? વધશે વધશે,
હવે તો કામ કરી કરી માથામાં ટાલ પડી ગઈ.
ટાલ પડી ગઈ એમ.
નવા લાવી દેશું.
શું હે હે એ વેખી નાખ્યા તમે બે તો.
બાલ
બોલો બોલો કાંક.
તલાઈ ખોદવાનું છે,
તલાય નહીં ખોદાય.
પણ શું છે? મજૂરી મળી જશે બે તલાઈની.
ચારે હાલશે.
રિહાણા એમ ના રે,
ઓનલાઈન કરવાનું કીધું
બા દેવાય શું પૈસા?
એ પૈસા આલવા આયા હે.
મજૂરીના.
હા લાવો હેડો.
હલ ચેક હલ. ખાસ કરીને એક વિનંતી કે પહેલી તો રામદેવ પીર મહારાજની જય બોલો, એટલે આજુબાજુમાં ખબર પડે શેમાડામાં કે સીધાડાની અંદર રામદેવ પીરનું આખ્યાન રમે છે, તો બધાને ખબર પડવી પડે. બોલો રામદેવ પીર મહારાજ કી. શાબાશ, ખૂબ ખૂબ તમારો આભાર. હવે આપણા વારઈથી પધારેલ વસીમભાઈ ડેલિકેટ ત્રણ ગામના સીધાડા, બામરોલી અને દહીગામડા અગિયારસો રૂપિયા રામા મંડળમાં આલે છે. બોલો રામા પીરની. અમારા માજી સરપંચ સોરાબભાઈ રહેમત ખાન એક હજાર ને એક રૂપિયો આલે છે. બોલો રામા પીરની. પાટણકાથી પધારેલ, આમ તો એ સરપંચ જ છે, આહિર બાબુભાઈ અર્જણભાઈ તરફથી એક હજાર ને એક રૂપિયો મળે છે. બોલો રામા પીરની. હવે તમ તાર તારા ખોદો આખી રાત.
ભગત જલાય એમ નથી હવે.
હાલો, વાહ ભાઈ વાહ, આવા દાતાઓને તાળીઓના ગળગાથી વધાવો. કારણ કે ઓલું કહેવતમાં કીધું છે ને કે મારું પણ માગું નહીં અપને તન કે કાજ, પરમારથના કારણે મને માંગતા ના આવેલા જ. મારા વાલા, એક ધર્મનું કામ લઈને તમારા આંગણે આવ્યા છીએ. વાહ, ખરેખર સીધાડા ગામને ધન્યવાદ કહેવાય, કારણ કે અમે આયા બીજી વખત રમવા આયા. ખરેખર અમારા મા બાપ જેટલો આશરો નથી આપતા ને એટલા તમે આપો છો. ધન્યવાદ દેવાય ગામને. એટલે એકવાર તાળીઓના ગડગડથી વધાવો. ઘણું આપે તમને મારો બાર બીજનો ધણી. શું છે તારે ખોદવા નથી?
તલાય તો નહીં ખોદાય.
એટલે પણ કારણ તો કે હવે ચાવતી રહીશ તું આમ
કાંક લઈ આલો તો ખોદાય.
એમ શું જોવે તારે બોલ.
ફોનાનો હાલ લઈ આલો એક.
ચાલે લે,
બે તો પહેરી હતી.
એ તો ખોટા હે.
આ તે બીજા હેડ નવા હાતલપુર જાય, બીજું શું થાય?
લઈ દેશો, લઈ હેડ હવે ખોદી નાખ.
તલાય તો નહીં ખોદાયો.
ચાલે લે, આને કરી.
એ વીરા આમ જોમ તો આમ ટબુડી આવી.
હમણાં મનાઈ દઉં એમાં શું. હલો, હવાયા ઘેરા એ હાલો તો તમને હાર લાલૈયા જો.
એવા ઘેરા એ હતો તમને નાથડી લઈ આલું જો. એવી કિલાડી બબે તારે જોડરે હે વાલી તન પરણીને લાયો જો.
એવા ચાલી રે ચાલી રે મારા પાવલિયા તરવાયા.
હા.
એવો તો એ લાયો તારો દેશ રે વાળા તું મને છેતરીને લાયો જો.
એવા નારેના હે તને પરણીને લાયો જો.
હવે તો રાજી ને?
રાજી રાજી. હવે હેડો ખોદી નાખો.
તો બસ હેડો ખોદી નાખા.
હવે
હે ખોદે ખોદે રામેશ્વર તળાવ રે તલાવડા શીશ રંગા, મટી ઉપાડે દસમા ઓઢણી તલાવડા શીશ રંગા. કાઠિયાવાડી સયે અમે ઝાલાવાડી સયે માયા રાખો તો રહીએ ન કે સામા ગામ જઈએ, સામા ગામ જઈએ. ઓડો નો અવતાર સારો મલક મારો, ઓડો નો અવતાર સારો. અરે વીરા વિરમદેવ,
અરે કહો વીરા.
માપ લઈ લ્યો.
માપ તો બરાબર છે, તળાવ પણ બહુ સરસ ગાળ્યું છે, માટે હું તમને બે તળાવની મજૂરી ચૂકવી આપું છું વીરા.
જય હો, જય હો વીરા વિરમદેવ, તમારી જય હો. અરે વીરા, બે તળાવની મજૂરી મળી ગઈ છે, માટે આપણે આશીર્વાદ તો સારા આપવા જ પડશે.
અરે હા વીરા, આપવા જ પડે.
અલા મીઠા હોજો, મીઠા હોજો, રામેશ્વર તળાવના પાણી મીઠા હોજો. અલા મીઠા હોજો, મીઠા હોજો, રામેશ્વર તળાવના પાણી મીઠા હોજો.
લાવ લાવ, આ તળાવ ગળી ગયું છે, માટે આજ મારા ભાઈ રામદેવને બોલાવી લો. હેવા વીરમદેવ બોલાવે રામદેવ આવજો રે. આવજો રામેશ્વર તલાય, વીરમદેવ બોલાવે રામદેવ આવજો રે.
આવા રામાદેવ બોલાવે રામાદેવ આવ્યા રે. હે આવા રામદેવ બોલાવે રામાદેવ આવ્યા રે.
હે આવ્યા જામો તના શ્રી રામદેવ બોલાવે રામદેવ આવ્યા રે. હે આવા વિરામદેવ બોલાવે રામદેવ આવ્યા. અરે વીરા, કહો આજે અમને બોલાવવાનું કારણ?
અરે વીરા, જે તમે કહ્યું હતું એ પ્રમાણે હું તમારું તલાય ખોદાવી દીધું છે વીરા.
બરાબર છે વીરા, તો એનું પાણી ચાખો.
અરે વીરા, તમે પણ ચાખો, આ પાણી તો બહુ મીઠું છે.
આજે રાજાને પરધાન માને ચાલિયા રે, જાવા લાગ્યા જાબુ સરતારા, રાજાને પરધાન માને ચાલિયા રે.
અરે બાપુ,
અરે કહો પ્રધાનજી,
આપણા તળાવની બાજુમાં તો કોઈક તળાવ ઘરાવેલ છે.
તો તેમાં તકતી લાગેલી હોય તો મને સંભળાવો, તે તકતી કોની છે અને કોણે તળાવ કરાવ્યો છે?
એ બાપુ, આ તકતીમાં તો એવું લખેલું છે કે રામેશ્વર નામનું તળાવ છે અને રામદેવ પીરે ઘરાવેલ છે આ તળાવ.
એ તળાવનું તમે પાણી ચાખી જુઓ.
હે બાપુ,
બોલો પ્રધાનજી.
આ તળાવનું પાણી તો બહુ મીઠું છે.
અરે પ્રધાનજી, આ ધરતી એક છે અને એના તળિયા એક છે, તો આપણું પાણી ખારું અને એ તળાવનું પાણી મીઠું કેમ છે?
બાપુ,
કહો પ્રધાનજી.
પેલા ઓઢ ભાઈને ના મારે હતો આ પાણી મીઠું હોત.
તો ચાલો આપણે રામદેવ પાસે જઈએ. આજે રાજાને પ્રધાન બાને ચાલિયા રે, જાવા લાગ્યા પોકરણ ગઢ મોજા, રાજાને પ્રધાન બાને ચાલિયા રે. અરે રામદેવ, આ ધરતી એક છે, તેના તળિયા પણ એક છે, તો તમારા તળાવનું પાણી મીઠું અને અમારા તળાવનું પાણી ખારું કેમ છે?
અરે વીરા, તમે જે મજૂરોને દુભ્યા હતા અને મજૂરોને માર માર્યો હતો એટલા માટે તમારા તળાવનું પાણી ખારું છે વીરા.
તો અમે એ ઓડોને બોલાવી તેમને તેમની મજૂરી ચૂકવી દઈશું અને તમે આ પાણી અમને મીઠું કરી બતાવો.
બરાબર છે વીરા, હું એ તળાવનું પાણી મીઠું કરી અને બતાવું છું. હે આવા નવા ખાન માને જા મારા રોકતા રે, એ હોય મારો પોકરાણા ગાઢમાં નવા ખાન માને જા મારા રોકતા રે. હે આવા નવા ખાન માને જા મારા રોકતા. અરે વીરા, આ તળાવનું પાણી મીઠું થઈ ગયું છે.
તો હમણાં જ હું પ્રધાનજીને કહી અને પાણી ચાખવાનું કહું છું. પ્રધાનજી, આ તળાવનું પાણી ચાખી જુઓ.
જી મહારાજા. અરે બાપુ, આ તળાવનું પાણી પણ મીઠું થઈ ગયું છે.
અરે પ્રભુ, આ તળાવનું પાણી તમે મીઠું કર્યું છે. આજે આટલો ગુનો રે વાલા મારો માફ કરો, હવે નહીં કરીએ આવી આટલો ગુનો રે વાલા મારો માફ કરો.
એવો આટલો ગુનો તમારો માફ કરો. એ ફરીથી ન કરજો આવી ભૂલ. આટલો ગુનો તમારો માફ કરો.
બોલીએ શ્રી રામદેવ પીર મહારાજ કી.
હે આવો સાતમો પડચોરે જમુરને આપ્યો રે. હે આવો સાતમો પડચોરે જમુરને આપ્યો રે. એ ખરા પાણી મીઠા બનાવ્યા રે. સાતમો પડચોરે જમુરને આપ્યો રે. હે આવો ભરતો આપીને રામદેવ ચાલ્યા રે. ચાલ્યા રાજાને દરબાર. ભરતો આપીને રામદેવ ચાલ્યા રે. આવો ભરતો આપીને.